અહીંયા રહો છો?
ઓજે દસ પંદર વર્ષથી રહીએ.
દસ પંદર વર્ષથી રહો છો એમ? તો તમારે ઘરનું ઘર નથી?
ઘરનું ઘર નહીં.
ભણવા માટે?
ભણવા માટે છોકરા બ- મ- મારી બાઈ ભણાયા નહીં, બરાબર? એટલે અત્યારે ભંગાર વેણા છે. પેટ પેટ તો ભરવું ને.
કાર્ડ, ચૂંટણી કાર્ડ ને એ બધું શું છે?
આધાર કાર્ડ આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ નહીં.
કેમ ચૂંટણી કાર્ડ નથી એટલે?
ચૂંટણી કાર્ડ કઢાવે છે ત્રણ વખત જ્યાં, પણ ત્રણ વખત પાછા અમે આવ્યા કે પૈસા માગી કે અમારા પૈસા નહીં.
કેમ? કેટલા પૈસામાં છે?
હવે પહેલાં કઢાવે છે કે પૈસા પહેલાં કે પાંચ હજાર રૂપિયા, પછી ફેરથી જે બીજે કે એટલે કે બે હજાર પૈસા, પછી ત્રીજી વખત જાય ને એટલે કે પંદર હજાર રૂપિયા થાય કે.
મુખ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલનો મત વિસ્તાર છે આ રહ્યો. કેબિનેટ મંત્રી છે ગુજરાત રાજ્યની અંદર. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગરીબી, ગરીબીને શું કહેવાય એ સીધી ભાષામાં જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે આપણને સરાહનીય કાર્ય કરવાની એક અનુભૂતિ થતી હોય છે. આ મહેસાણા જિલ્લાનું વિસનગર, માનનીય કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલનો મત વિસ્તાર, સાંસદ શ્રી હરિભાઈ પટેલ જે નવનિયુક્ત સાંસદ થયા છે એમનો મત વિસ્તાર. હવે આપણે અહીંયા વિસનગરની અંદર જોઈએ કે અત્યારે એક એવો પરિવાર છે કે જે પોતાની પાસે કંઈ પણ છે નહીં અને અત્યારે રોડ ઉપર ખુલ્લી જગ્યાઓમાં ટેન્ટ બાંધીને, તંબુ બાંધીને આવી રીતે રહી રહ્યો છે. એમની પરિસ્થિતિને જોતા આપણી સ્થિતિ જોઈએ તો દયનીય સ્થિતિ થઈ ગઈ છે. તો આવો જોઈએ, એ પરિવારને મળીએ, શું સમસ્યાઓ છે, પોતાના ઘરનું ઘર છે કે નહીં, કેમ અહીંયા રહે છે અને શું કરે છે, એ દરેક વિગત અમે તમારા સુધી બતાવતા રહીએ છીએ. તો વિડીયોમાં તમે બન્યા રહેશો. શું નામ છે બા તમારું?
સજનબા.
કેટલા સમયથી અહીંયા રહો છો?
ઓજે દસ પંદર વર્ષથી રહીએ.
દસ પંદર વર્ષથી રહો છો એમ? તો તમારે ઘરનું ઘર નથી?
ઘરનું ઘર નહીં.
તો પછી આ ચોમાસામાં અને એ બધામાં કેવી રીતે તમે રહો?
એ આ તળાવ ઉપર રહેતા પણ એ ખાલી કરાઈ કાઢી.
હવે અહીંયા રહેવા આવીએ.
હમ.
કેટલા સમયથી અહીંયા તમે શું કરો છો? મજૂરી શું કરો છો?
આ હું મજૂરી વેણી.
વેણી લેવાનું એમ?
હમ, વેણી ખાવા.
એ છોકરા કે એવું કંઈ?
આ રે ને એક છોકરો એ રેને પેલો રેને વડનગર રહે.
એવું છે એમ? અને કાકા શું કરે છે?
આ કાકા મજૂરી છૂટક જે મળે એ તમાર જેવાની, તમાર જેવાની, જેમાં તમે લઈ જાઓ જે લઈ જાય મજૂરી.
બધા બરાબર. તો આટલામાં બધા ઊંઘવાનું ને એવી રીતે કેવી રીતે કરો છો?
આ એક આ હોય ઊંઘ આ વરસાદ રહી જાતી ઊંઘ.
અને વરસાદ હોય તો
કોઈ શું લેવાના?
આટલામાં જ ઊંઘવાનું?
હા, આટલું છે.
બીજું કઈ નહીં.
તો આપ જોઈ રહ્યા છો, આ એક નાનકડી ઓરડી જેવું છે અને લાકડાનો શેડ બનાવીને ઉપર પતરા, મીણિયું ને એવું નાખેલું છે. અને આ આટલા એરિયામાં જો વરસાદ આવે તો આટલામાં જ એ લોકો પરિવાર સાથે સૂતા હોય છે. ત્રણથી ચાર જણનો પરિવાર છે આ, અને છોકરાઓ અલગ રહે છે, મજૂરી કરે છે. એમના જે ઘરવાળા છે એ પણ મજૂરી કરે છે. એમને પણ આપણે મળી લઈએ. શું નામ છે તમારું દાદા?
સમજી.
રૂપસંગજી, કેટલા સમયથી તમે પહેલા ક્યાં રહેતા હતા?
પેલા તળાવ પર હતા, એ ખાલી કરાય છે.
એ ખાલી કરાયું? કેમ ખાલી કરાયું?
બા આવી જગ્યાથી ખાલી કર, આયા ખાલી કરવાનું કીધું છે.
હા, એ ખાલી કરાયું.
આયા ખાલી કરવાનું.
તો હવે હવે ક્યાં રહેશો?
હવે છ જગ્યા મળે જઈએ, છ જઈએ બસ.
એવું અહીંયા ખાવા પીવાનું ને રહેવાનું કેવી રીતે કરો છો બધું?
આ બધું તકલીફ તો પડે, શું કરીએ કહો?
તકલીફ પડે છે.
તકલીફ તો ફૂલ પડે.
તો તમે ગયડા કોઈએ પ્લોટ કે જમીન કે એવું કંઈ આપેલું નહીં?
કશું નહીં હાલું,
કોઈએ કશું નહીં આલ્યું. તો અત્યારે તમારી જોડે કંઈ છે જ નહીં?
કશું નહીં.
કશું નહીં.
ઘર હતું એ જણાભાઈને લઈ લીધું, કીધું રત આમ હું મોટો,
તમે મોટા છો? તમારા મમ્મીના બે ભાઈઓ,
બે ભાઈ.
બે ભાઈનો પરિવાર હતો. નાના ભાઈએ ઘર લઈ લીધું છે અને મોટા ભાઈ છે, મોટા ભાઈ મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. કોઈ રહેવા માટે પ્લોટ નથી, મકાન નથી. ફક્ત આપ મારી પાછળ આ જોઈ શકો છો, ફક્ત મીણિયા, પતરા, આ ડોલો, આ ડોલ ભરીને લાવવાનું, નાવા ધોવાનું બધું અહીંયા.
ઓય અઘેલા ઉભા
પાછે પાછળના ભાગે શૌચાલય, ખુલ્લામાં જવાનું. તો આ જે જોઈ રહ્યા છો એ આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો. પરિવારની અંદર પણ એક સભ્ય છે. શું નામ છે બેન તમારું?
કૈલાસબેન.
કૈલાસબેન, શું કહેશો, અહીંયા કેટલા સમયથી રહો છો?
અમે પંદર વર્ષથી હોય રહીએ છીએ. પછી અમારે ખાવા પીવાની તકલીફ, રહેવાની તકલીફ, સંડાસ જવાની તકલીફ, બધી રીતે અમને તકલીફ છે સાહેબ. અમારા ઘરમાંથી પાણી બહાર કાઢીને રહીએ છીએ અમે અત્યારે હાલ તો.
બાળકો છે?
બાળકો મારે એક છોડી એક છોકરો છે.
એ શું કરે છે?
એ રે અત્યારે મજૂરી નહીં તો ઘેર બેસી રહેશે. ધંધા મજૂરી જોઈએ પણ મળે કે ના મળે, ઘેર બેસી રહેશે.
અને ભણવા માટે?
ભણવા માટે છોકરો બ- મ- મારી બાઈ ભણાયા નહીં, બરાબર? એટલે અત્યારે ભંગાર વેણા છે. પેટ પેટ તો ભરવું ને.
તો તમે કોઈને જણાવ્યું તું ખરી કે ભાઈ મારે ઘરની જરૂર છે કે એવું કંઈ?
અમે કોઈને જણાય નહીં, પણ આ તમે આવ્યા તો અમે તમને જણાવ્યું, બરાબર? અમે કોણ જગ્યા હાલ અમને આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ નહીં પાડી હાલતા અમને, તો પછી અમને બીજું તો કોણ કરી આવે રહેવાનો આશરો?
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ જ નથી?
એ તો આધાર ચૂંટણી કાર્ડ છે, હવે પાડી આલ્યા.
Ration card?
Ration card નહીં.
અને બેંકમાં કોઈ ખાતું છે?
ના, અમારે કશું જ નહીં.
કશું જ નથી.
કશી આધાર વગરના તમે તો છીએ. અરે જો.
ના ના, એક પાંચ હજાર તો પંદર હજાર.
અમારે કશું સાહેબ ને અંદર જૂઠું કા બોલવું પડે હોય તો.
ઠાકોર કલીબેન સંજયજી આમનું નામ છે અને પરિવાર સાથે અહીંયા રહે છે. પૈસાનો અભાવ હોવાથી અત્યારે મજૂરી બી મળે ના મળે એવું કરે છે. સાથે સાથે એ વીણવાનું કામ કરે છે, જે રોડ ઉપર મીણિયા, પ્લાસ્ટિકની બોટલો એવું બધું હોય. એમનો કહેવાનો મતલબ એ થઈ રહ્યો છે. તો આવા પરિવારની વારે સામાજિક સેવાકીય સંસ્થાઓ, ખજૂરભાઈ જેવા લોકોએ આગળ આવવું જોઈએ. છે તમારું?
સંજય.
સંજયભાઈ, શું કહેશો, અહીંયા તમે આવી પરિસ્થિતિમાં રહો છો?
હવે પંદર વર્ષે સાહેબ આવી જ રહીએ છીએ, બરાબર. વરસાદ આવે, ઉનાળો, શિયાળો, બધું આવું જ છે અમારે. અને
તો તમારે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ ને બધું શું છે?
આધાર કાર્ડ આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ નહીં.
કેમ ચૂંટણી કાર્ડ નથી એટલે?
ચૂંટણી કાર્ડ કઢાવે છે ત્રણ વખત જ્યાં, પણ ત્રણ વખત પાછા અમે આવ્યા કે પૈસા માગી કે અમારા પૈસા નહીં.
કેમ? કેટલા પૈસામાં છે?
હવે પહેલાં કઢાવે છે કે પૈસા પહેલાં કે પાંચ હજાર રૂપિયા, પછી ફેરથી જે બીજે કે એટલે કે બે હજાર પૈસા, પછી ત્રીજી વખત જાય ને એટલે પંદર હજાર રૂપિયા થાય કે.
પંદર હજાર રૂપિયા કઈ જગ્યાએ માગ્યા હતા?
હા, તો આ પાર્યું કેવાય સેવા સર.
સેવા સદન એટલે આ વિસનગરની અંદર,
હમ વિસનગરની અંદર.
વિસનગર સેવા સદનની અંદર ચૂંટણી કાર્ડ કાઢવાના પંદર હજાર રૂપિયા.
એટલે કે તમારે દાખલા નહીં, એવું નહીં તો કે તમે કે પૈસા ભરીને કે ચૂંટણી કાર્ડ લઈ જાઓ.
એટલે પૈસા નહીં તમારે. હા, બધા દાખલા જો આવું પડી જતું રહે અમારે.
અમારા પાસે દાખલા ના હોય, કોઈ ના હોય તો પાછા જોઈએ અમે દાખલા લઈએ.
દાખલાને એવું નથી એટલે પંદર હજાર રૂપિયામાં તમને કાઢી આપશે, બધું
હા, એના બરાબર.
હા એમ, હા
સેટિંગ કરે,
હા, બધું કમ્પ્લીટ કરેલ છે હવે.
એમ, હા
એવું સેટિંગ કરી દે છે એવું?
હમ
હા.
કોને કીધું હતું એવું?
એ સાહેબ અંદર બેહે ને અહીંયા ને એને પેલા બીજા લખવા વાળા બેહે ને એ રહ્યા.
સાહેબ, બહાર નીકળ્યા કાઉન્ટર બે આપણે.
કાઉન્ટર ઉપર બેસે છે
ઓ રે,
હા,
એમાં કોઈ કયા કાઉન્ટર ઉપર તમે ગયા હતા?
પેલા બીજું રે રે.
પહેલું ને બીજું, એ બે વ્યક્તિને તમે ફોટાથી ઓળખી શકો?
હમ ઓહો ઓકે.
ઓળખી શકો? તો બહાર બેસવા વાળા લખે છે, અંદર વહીવટ ચાલે છે, એ બધું અમે કરી દઈશું.
એ બધું અમે કરીને કે કે પૈસા
આવા કાર્યો ચાલતા હોય સેવા સદનની અંદર તો સરકારે જાગૃત થવું પડશે.
એટલે કે લોકોને અમે
પંદર હજાર રૂપિયામાં ચૂંટણી કાર્ડ, શું આવી રીતે ક્રાઇમ કરતા રહેશો તમે? આવા ગુનાઓ કરતા રહેશો તો હવે આવી આમ જનતાઓનું શું થશે?
તમારી મહેરબાની.
આ નાગરિકની જોડે ચૂંટણી કાર્ડ નથી તો પણ તમે બારોબાર વહીવટો કરશો? આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલનો મત વિસ્તાર છે આ રહ્યો, કેબિનેટ મંત્રી છે ગુજરાત રાજ્યની અંદર. આ લાંછન લાગી રહ્યું છે. શું સેવા સદનની અંદર આ જ કાર્ય થતા હશે? પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી અને કલેક્ટર શ્રી આ બાબતે જરૂર ધ્યાન દોરજો અને આવા ભ્રષ્ટાચાર અધિકારીઓ ઉપર કડકમાં કડક પગલાં લઈને એમને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરવી જોઈએ એવી Maro Awaaz News સુધીની પણ માંગ છે.
હા,
શું કહેશો બીજું કંઈ?
એવાને કીધું સાહેબ, જો કે તમે પૈસા મળે ને એ તમારે હું તમારો ફોન નંબર આવે ને તમારો, જ્યાં અમે આવીએ ને ફોન કરીને તમારે તમારે લઈ જવાનું કે ચૂંટણી કે.
જ્યારે ફોન કરે ત્યારે આવું બધું.
હા, પૈસા આવે છૂટા. હા, પૈસા મેં આલી દઈએ ને અને બધું કાગળ ફોર્મ ભરીને બધું ભરી દે રે.
કોઈ નેતાઓ વોટ લેવા આવે ખરા અહીંયા?
ઓય હાલ આ સોમાં દે રે ને ઈવાન હાલે દેખો.
એમને આલે તો એવું એમ
ઓહો, એને કહે કે તમારે લાઇટની પોઈન્ટ કે કોઈ કરી આલું નહીં ઈવાને
કોઈએ કઈ નહીં કરી આલ્યું.
કઈ ના કરી આલ, એ કોઈ ના કરી આલ, રહેવાનું કોઈ નહીં કરી આલ સાહેબ.
કશું ના કરે, લઈને છૂટા થઈ જાય. અરે મોહમ્મદ
પછી એરિયા કરી આલે, એના બંગલા ના ભરે.
હા હા
પછી આ મત આલવા જઈએ અમે, પણ મત આલીને પછી અમે તો કરે, પછી એમ કામ થઈ ગયું એટલે એ જીતી ગયા કોંગ્રેસમાં કે તો લાઇટ બાઇટ બધી સગવડ પ્લોટ વોટ હલાવીએ કે.
કોંગ્રેસ અને ભાજપ બંને નેતાઓ અહીંયા આવતા હોય છે.
હમ
બધા આવે.
તો ભાજપના કોઈ આગેવાન નેતાને કીધું અહીંયા ભાજપની સીટ છે?
કોઈ નહીં આવે પાછો આવતો.
કોઈ નહીં આવતું.
ખાલી અજમેરજી આવ્યા, ખાલી અજમેર આવ્યા મામા બહુ.
એવું?
હમ ઈવાને મને ચૂંટ આરે આધાર કાર્ડ ઈવાને કાઢી આલ્યા મને.
તો આધાર કાર્ડ એમને કઢાઈ આલે
હા, એમનું
ઈવાને કાઢી આલ્યા. ના, બીજા તો જો જઈએ બીજું કોઈ કાઢેલું કોઈ નહીં કે તમારા બધા ચોમા, ઉનાળો, શિયાળો અમે આવી રહીએ છીએ. ઘરમાં અમે ત્રણ ત્રણ છ સાત જણ અમે આવી રહીએ છીએ ઝૂંપડીમાં જ.
ઝૂંપડીમાં જ.
અમે કોઈ આધાર નહીં બીજો કરે રહેવાનો.
ચોમાસામાં વરસાદ પડે તો કેવી રીતે?
તો વરસાદ વરસાદ બધું પર તો અમે એમાં ખાવા પીનું ઊંઘવાનું બધા વિચાર રાખીએ અમારે.
પાણી જતું રહે તો રોધીએ ને પાણી રહે તો ના રોધીએ એવું.
એને શું જવાનું ભાઈ?
એમને એમ હોઈ જાવ છો.
હા, તો કરે ધંધે ના જઈએ, મજૂરી ના જઈએ તો ખાઈએ હું પાસે.
હમ આ બધું પાણી પડી જાય.
આમ મજૂરીમાં કેટલા પૈસા કમાઈ લેતા હશે?
મજૂરીમાં મળે બસો ત્રણસો મળે, ખાવા જેવું ના ખાય અમારે. મહેમાન આવે તો બેહી રહેવાનું, શું કરે?
એ હોય બે રહેવાનું.
એ ખાટલા પાથરીને બેહી રહેવાનું મહેમાન આવે તો.
મહેમાન આવે તો બે રહેવાનું.
તો શું કરે?
હમ
ઘર ના હોય તો પછી બેહી રહેવું પડે. આ ગવાલ આવે એક દાડો બે દાડા રહે તો બેહી રહીએ ને વરસાદ થઈ જાય તો બહાર ઊંઘી જઈએ.
તો આ જે જગ્યા ઉપર રહો છો એ કોની છે?
તે પ્રજાપતિ.
આ તો પ્રજાપતિની સાથે.
એવું છે, એટલે એમને રહેવા દીધા છે.
હમ
હા, એને રહેવા દીધા.
ખાલી કરાવવાનું કોઈ ના નહીં પાડી?
એટલે એને કીધું હતું હમણાં આ ઘર હતું પણ આ પડાઈ દેવડાવી એને, બરાબર.
એટલે ઈવાના આ સાધન મૂકીને બધું ઈવાનું આ બધું સાધન મૂકી એટલે કે તમે ચોરી કરી જો તો રહેજો હોય કે, પણ જ્યારે ખાલી કરે ખાલી કરવું જ પડે. હું આ ખાલી કરવા કીધું વર્તમાં ભાઈ આમાં હારે જ આજુ રહ્યા થયું એ ભાઈ વચ્ચે ખાલી ખાલી કરવું પડે અમારે. અને આધાર કોઈ નહીં અમારે રહેવાનો.
જ્યાંથી ખાલી કરવાનું કે ત્યાંથી ખાલી કરવું.
હા,
હા, વધી ખાલી કરવાનું કીધું, તો પડે ને એટલે વધી ખાલી કરવાનું. આમાં હારે એકલું રહ્યું ભાઈ અમારે. ભાઈ વધી કે ને તો ભાઈ કોઈક બીજા ભાઈ હું ભાઈ જગ્યામાં ચાલો વરસાદ મહેમાન આવ્યા, દસમા વરસ જીવી બરાબર, એટલે મહેમાન આવ્યા.
વરસાદની અંદર બધા બેઠે
હા, વરસાદ ચાલુ
તો રસોઈ બનાવવાનું ખુલ્લામાં જ બનાવો છો એમ?
રસોઈ જ બધા ખુલ્લામાં જ, ખુલ્લામાં જ. તો અંદર અમારે કોઈ સગવડ એટલે ખુલ્લા જ બનાવવા અમારે.
ના પડે પણ બારે.
પલળવું પડે.
હા, બરોબર ઉપર આ ચોખ્ખું દેખાય આપણે આ રહીએ જ તો આટલું સાફા તો કોઈ રહે જ ના અંદર બધું બસ ચૂલા ના બનાવવા અંદર તો બેહન ચોખ્ખા એટલે બહાર જ બનાવીએ અમે.
આપણે જાણી શકીએ કે ખજૂરભાઈ જેવા સામાજિક કાર્યકરો જો આગળ આવીને આમની મદદ કરે તો આમનું ઘરનું ઘર બની શકે છે, અને સામાજિક કાર્યકરો આમની મદદ કરે તો એ પરિવાર આગળ આવી શકે છે. પરિવારની અંદર કાકા મહેનત કરે એવું તો જણાઈ આવે છે, પરંતુ પરિવારને રહેવા માટે કોઈ આશરો છે નહીં. કહેવાય છે કે આ ગાંધીજીના ગુજરાતની અંદર ગરીબી દૂર થઈ રહી છે, પણ આ જોતા એવું લાગી રહ્યું છે કે ગરીબી ક્યાં દૂર થઈ રહી છે.
કોઈ સગવડ.
કાકાની જોડે આધાર કાર્ડ પણ છે, રેશન કાર્ડ પણ છે, બેંકમાં કોઈ ખાતું નથી. કાકા, બેંકમાં ખાતું છે? બેંકમાં કોઈ ખાતું નથી, જેથી કરીને એમને રેશન કાર્ડના જે લાભો મળતા હતા એ પણ બંધ થઈ ગયા. તો આ વિષયે સામાજિક કાર્યકરો, સહાય કરતા લોકો, સંસ્થાઓ દરેકે આગળ આવીને આવા એક પરિવારની મદદ કરવી જોઈએ.